થાય રે.
આવી રીતે પેલું મંગળ પૂરું થાય રે.
હે માંડવડામાં બીજું મંગળ વરતાય રે.
માંડવડામાં બીજું મંગળ વરતાય રે.
બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
માંડવડામાં
હે બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
આવી રીતે બીજું મંગળ પૂરું થાય રે.
આવી રીતે બીજું મંગળ પૂરું થાય રે.
અને આ ચારે ચાર મંગળિયા અહીંયા ભગવાન રામ અને સીતાજી, આમ તો ચારે ભાઈના લગ્ન આપણે માનસિક રીતે કરીએ છીએ, પણ રામચંદ્ર ભગવાનના લગ્ન ને મા ભગવતી સીતાના લગ્ન હોય અને આવા ચાર મંગળ ફેરા આપણે અહીંયા ગાતા હોય ત્યારે ચારે ચાર મંગળમાં હાવ એમ કોરા મંગળ ન જાય, બધા દાન કરજો. કારણ કે પહેલા મંગળિયા
જે કોઈ ભાઈને કન્યાદાન દેવાનો ચડાવો છે, જેનો કન્યાદાન દેવાનો ચડાવો છે, પૂજા કરવા માટે એ પણ આવી જશો.
હા એ આવી જાઓ અને કન્યાદાન માટે આવી જાઓ. અને બીજા નંબરમાં ચારે ચાર મંગળમાં કન્યાદાન, પછી હાથ ગૌણા, બધા લગ્નમાં આપણા રીતિ રિવાજો હોય છે. તો હોનાનું દાન પહેલા મંગળમાં આપ્યું એટલે હોનાનો ભાવ અત્યારે 60,000 રૂપિયા છે,
80,000 છે.
80,000 પડી ગયું. બોલો, હમણાં નથી લીધું એટલે ખબર ન હોય, પણ જે ભાવ હોય તે. આપણે અહીંયા હાવ સસ્તું કર્યું છે. પીર બાપાએ, ધાબળિયા પીર દાદાએ કીધું કે ભાઈ આપણે હાવ સોનાનો ભાવ ઘટાડી દઈએ, એટલે ખાલી એક તોલાનો ભાવ 500 રૂપિયા રાખ્યો છે. જેને ઈચ્છા હોય એ 500 રૂપિયા આપી અને એના નામથી આપણે અહીંયા ગીત ગાઈશું. અને હોનાના મંગળિયામાં જેને દાન દેવું હોય, બીજું દાન છે ભૂમિદાન, એમાં પણ આપણે જે કાંઈ દાન દેવું હોય ભૂમિના, એટલે એક વીઘાના 200 રૂપિયા રાખ્યા છે. જો કે માખીના આટા મારવો હોય તો વિચાર કરે કરોડો રૂપિયાની જમીન, પણ આપણે 200 રૂપિયા ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે જે કાંઈ અહીંયા દાન પુણ્ય કરે એમના ખાતામાં જમા થાય. અને ત્રીજું મંગળ છે ગાયોનું દાન, એ ગાયોના દાનમાં 100 રૂપિયા રાખ્યા છે. 500, 200 અને 100, આપને જેવી શ્રદ્ધા ભાવ હોય એ આ મંગળિયામાં દાન આપજો. જેનો ચડાવો છે એ અહીંયા કન્યાદાન માટે અહીંયા આવી જશે, એનો સંકલ્પ કરાવશો.
હા, ત્યાં ખુરશી મૂકો.
ભાદાવાવ ગામથી અહીંયા પધારેલ કૃષ્ણા મહિલા મંડળ તરફથી 1 તોલા સોનાનું દાન એટલે 505 રૂપિયાનું દાન આવે છે. જોરદાર તાળી વધાવો બેન.
તાળીઓ.
મમતાબેન હીરાભાઈ વાઘેલા
આપણે કન્યાદાનની પૂજા શરૂ કરાવજો. કન્યાદાનની પૂજા તે
એમના તરફથી એક ગાયનું દાન આવે છે, એટલે કે 100 રૂપિયા તેમના તરફથી આવે છે. એમને પણ જોરદાર તાળી વધાવો. કોઈ બાકી ન રહેતા, બધાને જે કાંઈ આપણે કન્યાદાનમાં દેવું હોય એ બધા રૂપિયા અહીંયા વાપરવાના છે. અને જેનો ચડાવો છે અહીં યજમાન ઉપર આવી જાવ, અહીં સંકલ્પ કરી અને કન્યાદાનનો સંકલ્પ કરાવશું.
આવડે.
અને આ 500 રૂપિયા મહિલા મંડળે કન્યાદાનમાં આપ્યા છે ને, એમને પણ સંકલ્પ કરવો હોય તો અહીં વહી આવજો. જેને 500 રૂપિયા કન્યાદાન આપ્યા હોય એ અહીંયા વહી આવજો. હજી જેને દેવા હોય એ પણ અહીંયા સંકલ્પ માટે વહી આવે. હા, વહી આવો ઉપર, કન્યાદાનના ચડાવ
આ બાજુ રામ ને લક્ષ્મણ એવું બસ રામ સીતાને ઉભા રાખી દો.
પાણી બાણી લઈ
છે અહીં ઉભા રાખી દો. હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધરવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ
સકુબેન મથુરભાઈ તરફથી એક ગાયનું સોનાનું દાન આવે છે, એટલે 101 રૂપિયા. પછી કોઈને હાડીનું દાન દેવું હોય, કોઈને વસ્ત્રદાન, કોઈને અન્નદાન, કોઈને વાસણો, આ બધું અહીંથી દેવાય એવું કઈ નથી. ભલે અત્યારે ન લાવ્યો તો આપણે બોર પછીની કથામાં અને બોર પછી ઘરે ન જવાનું તો કાલે પણ લઈને આવીશ ને આપણે દાન દઈ શકો છો. 100 રૂપિયા ઘેલાભાઈ ભગવાનભાઈ મકવાણા એમના તરફથી અહીંયા 100 રૂપિયા કન્યા દાન પેટે આવે છે. જોરદાર તાળીથી વધાવો. હાલો દાદા.
હાલો, કન્યાદાન દેવા વાળાને ચાંદલો કરીને છેડા છેડી બાંધીને કાંડું બાંધી દો. હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો સ્વસ્તિ
રજસવાહ સ્વસ્તિના ભોગા વિશ્વવેદા સ્વસ્તિ નરક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ.
સ્વસ્તિ તારવ્યો સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. હરિ ઓમ ભદ્રં વર્ણભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં રક્ષેગમાક્ષભિધરાः સ્થિરૈરંગૈસ્તૃષ્ટુવાગુસસ્ત્રનો વીર્વિસે વહિतं જદાયુઃ ઘોષાન્તિરંતરિક્ષ ઘોષાન્તિ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોગદયઃ શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવઃ શાન્તિર્બ્રહ્મ ગો શાન્તિ શાન્તિર્શાન્તિર સુશાન્તિર્ભવત. શુભલગ્નં સહ મુહૂર્तं ક્ષેમં કલ્યાણम् આરોગ્યમૈશ્વર્યં નિર્વિઘ્નેન શુભં ભવત. એન બદ્ધોર્બલિરાજા ધનવેન્દ્રો મહાબલા તન તત્વા વિપદયામિ રક્ષે માચલ માચલ રક્ષે માચલ માચલ.
હવે આપણે કંઈક લગ્ન ગીત ગાઓ કે
કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપા દાન, કોઈ આપે દીકરીના દાન, એ જતન કરી હાચવજો. રામ ભરોસે એક વીઘા જમીનનું દાન અને એક તોલા હોનાનું દાન, એટલે 700 રૂપિયા આવે છે રામ ભરોસે. જોરદાર તાળીથી વધાવો.
જમણા હાથમાં પાણી રાખી જાઓ. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લઈ જવાનું. ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુર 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 શ્રીમદ ભગવતો મહાપુરુષ વિષ્ણુરાગ્ર પ્રતિમાનસ્ય અદ્યાદિનેન શ્વેતવારાકલ્પે સપ્તમે વૈવસ્વદ્રષ્ટા સંતે કલિયુગે કલિયુગ ભૂભુર્લોકે વ્રતખંડ્યાર્ય વંદે દેશ કન્યાકુમારે રત્ને શાલિવાસોત્તમ માસોત્તમ માસે વિક્રમ સંવત 2080 માસોત્તમ માસે પુણ્યકારી ચૈત્ર માસોત્તમ માસે ત્રયોદશમ ધ્રુવાસર ચંદ્રવાસરાયમ અદ્યાદિનેન ધાબળિયા બિરવાપા સાનિધ્ય અદ્યાદિનેન રામકથા શ્રવણ નિમિત્તાયમ અદ્યાદિનેન રામ સીતા સ્વરૂપ વિવાહ પ્રસંગ અંગ ભૂત અદ્યાદિનેન યથાશક્તિ યથાભક્તિ યથા સમયમતિ અનુસાર કન્યાદાન વ્રત જપ તપ પૂજન પ્રિયતા નામ તથો પ્રાર્થયે.
500 રૂપિયા મગનભાઈ સવજીભાઈ વાઘેલા તરફથી દાનમાં આવે છે. જોરદાર તાળીથી વધાવો. 100 રૂપિયા રામ ભરોસે આવે છે. જોરદાર તાળીથી વધાવો. અને આ જે 500 500 ના બોલ છે એમને પણ અહીંયા હું વિનંતી પછી કરીશ કે તેઓ અહીંયા આરતીમાં પણ જોડાશે અને અહીંયા સંકલ્પ પણ કરાવશે. રામ કથાના ભક્તો મારે મનડાના મીઠા, હે મીઠા, એને રામના વિવાહમાં રૂપિયા આપતા દીઠા, એ ભક્તો મારા જગમગ જગમગ થાય, એ ભક્તો મારા જગમગ જગમગ થાય. 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે અહીંયા કન્યાદાનમાં આવે છે. બહુ બહુ ધન્યવાદ. સમય વર્તે સાવધાન, નામ રહંતા ઠાકરા નાણા નહીં રહ, કીર્તિ હુડા કોટડ્યા બહુ પાડ્યા નહીં પડે.
કોટડા. જય હો.
કારણ કે નામ જ રહી જવાનું છે. આ તમે 100 રૂપિયા આપશો ને એ લાખ બરાબર છે. 100, 200, 500 આપને જે ભગવાને આપ્યું હોય એ બધા આપજો. 500 રૂપિયા ભાદાવાવથી પધારેલા ભાઈ તરફથી 500 રૂપિયા આવે છે. જોરદાર તાળીથી વધાવો.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ઉભા રહેજો. આ જેના 500 500 રૂપિયાના જે બોલ આવ્યા છે, એક બે હજી આરતી તૈયાર કરી નાખો અને એમને પણ વિનંતી કરીશ અહીંયા આરતી ઉતારવા માટે આવી જાય. જેના 500 રૂપિયા અહીંયા કન્યાદાનમાં આવ્યા છે તેઓ જલ્દી ઝપાટે ઊભા થઈને અહીંયા આરતી ઉતારવા માટે આવી જાય.
એ હું તો આરતી.
આવે છે, આવે છે.
કૃષ્ણ મહિલા મંડળ ને ભાદાવતી એ પણ એમાંથી બહેનો પણ આવી જાય. જેને દાન 500 રૂપિયાનું આપ્યું છે એ બધા અહીંયા આરતી ઉતારવા માટે આવી જાય તેવી નમ્ર વિનંતી.
એ જે કોઈ ભાઈઓએ દાન પુણ્ય દીધું હોય ને એ ભાઈઓ અને બહેનો સ્વેચ્છાએ એનું નામ નહીં બોલવામાં આવે, એ ઊભા થઈ જાઓ તાત્કાલિક આરતી ઉતારવા માટે. એક જ આરતી હોય એવું નથી હો, બધાને વ્યક્તિગત રીતે એકબીજાને હાથ અડાડી રાખજો.
બધા લાભ લ્યો બાપા.
ગંગાબેન ઊભા થાય તો જમનાબેન થાય.
ભાઈ આનાથી મારી પાસે પૈસા લઈ લેજો પાછા, આનાથી પૈસા લઈ લેજો ધનરાશિ.
એ મારી માવો થોડા ઝડપ રાખો, એ હાલો હાલો, નકર આ બાજુ
આરતી ઉતારવા માટે આવી આવો.
પછી આરતી રામ થઈ જાય. પવન દેવની કૃપા છે ને અહીંયા. એટલે
એ હું તો યાર તે ઉતારું સીતારામની રે,
એ હું તો આરતી ઉતારું સીતારામની રે,
સીતારામની રે ઘનશ્યામની રે.
સીતારામની
100 રૂપિયા રામ ભરોસે આવે છે. એ હું તો યારથી ઉતારું સીતારામની રે, હું તો
આરતી ઉતારો સીતારામ.
એ મેં તો તરિયાને તોરણ બાંધિયા રે,
તો તરિયાને
તોરણ બાંધિયા રે,
એ પૂરા પૂરા સોહાગી સાથિયા રે,
પૂરા પૂરા સોહાગી સાથિયા રે,
હું તો આરતી ઉતારું સીતારામની રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
એ મેં તો થાળ ભર્યો છે ઘણા ફૂલનો રે.
મેં તો થાળ ભર્યો છે ઘણા ફૂલનો રે.
મારા સીતાજીને ફૂલડે વધાવ્યા રે.
મારા સીતાજીને ફૂલડે વધાવ્યા રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
એ મેં તો થાળ ભર્યો છે હાચા મોતીનો રે.
મેં તો થાળ
ભર્યો છે હાચા મોતીનો રે.
એ મારા રામજીને મોતીડે વધાવ્યા રે.
મારા રામજીને મોતીડે વધાવ્યા રે.
એ મારા રામજીને મોતીડે વધાવ્યા રે.
મારા રામજીને મોતીડે વધાવ્યા રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
સીતારામની રે, રાજા રામની રે.
સીતારામની રે, રાજા રામની રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
હું તો આરતી ઉતારું સીતારામની રે.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આરતી જમણા હાથે ભગવાનને આરતી આપી દો.
ધૂપં દીપં જરહર્તિકમ આત્માભિવંદના સુક્ષાદિહૃદયાભિવંદનમ. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, ચારો ભૈયા કી જય, પીર બાપાને જય, સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ
ખૂબ ખૂબ ધન્યવાદ. આજની કથાને અહીંયા વિરામ આપવામાં આવે છે. બરાબર 3 વાગે પાછા કથા મંડપમાં બધા આવી જાજો. અત્યારે બધા મહાપ્રસાદ લેજો અને અત્યારે કથાને અહીંયા વિરામ.
રામ સીતારામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે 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 રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
સીતા રામ રામ રામ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. માલપરા ગામથી મહેમાનો આવ્યા છે, એમના તરફથી એક 200 રૂપિયા અને એક 200 રૂપિયા બીજા, એટલે એમને પણ જોરદાર તાળી વધાવો. કારણ કે ધર્મ કીએ ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે પછી માન વધે, વધત વધત વધી જાય. આ ધર્મ કર્યા કોઈનું ઓછું થતું નથી, કારણ કે આ ધર્મ છે એક સમુદ્ર છે.